છેલ્લા 4 દિવસથી એરપોર્ટ્સ પર જે સ્થિતિ સર્જાઈ છે તેને માત્ર અસુવિધા કહેવું ખોટું હશે. ડીજીસીએના નવા નિયમ અને ક્રૂ મેમ્બર્સની અછતના કારણે ઇન્ડિગો એરલાઇન્સ ફરીથી એકવાર સંકટમાં ફસાઈ છે અને સતત ચોથા દિવસે તેના પર સંકટ ઘેરાઈ રહ્યું તેમ કહી શકાય. છેલ્લા ઘણા દિવસથી આપણે વાયરલ વિડીયોઝ જોઈ રહ્યા છે અલગ અલગ, પણ આજે એક વીડિયો વાયરલ થયો છે જેના કારણે તમને એવું થશે કે આ તો કેવી પરિસ્થિતિ છે. એક પિતા પોતાની દીકરીને પીરિયડ્સ આવી ગયા છે જેના માટે પેડ માટે આજીજી કરી રહ્યા છે, તો બીજી બાજુ એક કપલ જે પોતાના જ રિસેપ્શનમાં સમય પર નથી પહોંચી શક્યું અને વીડિયો કોલ દ્વારા તે જોડાયું છે. આવો વિડીયોમાં જાણીએ સમગ્ર વિગત. દિલ્હી, બેંગલુરુ, પૂણે, હૈદરાબાદ સહિત અનેક એરપોર્ટ પર 500થી વધુ ફ્લાઇટ્સ રદ થઈ છે. હજારો યાત્રીઓ 24-24 કલાકથી ફ્લાઇટ્સની રાહ જોઈ રહ્યા છે. દિલ્હી, મુંબઈ જેવા મુખ્ય એરપોર્ટ્સ પર યાત્રીઓ પાણી, ભોજન અને અન્ય સુવિધા સગવડો માટે સ્ટાફ અને સુરક્ષા કર્મીઓ સાથે ઝઘડો કરતા જોવા મળ્યા છે. ઘણી જગ્યાએ તો મારપીટની નોબત આવી ગઈ છે અને અરાજકતા દર્શાવે છે કે આ સામાન્ય ભારતીયને મળતી એર ટ્રાવેલ સર્વિસ છે. આની વચ્ચે એક વીડિયો વાયરલ થયો છે જેને બધાને હચમચાવી દીધા છે. વિડીયોમાં એક અત્યંત પરેશાન પિતા ઇન્ડિગો સ્ટાફને સતત જોર જોરથી બૂમો પાડીને ગુહાર લગાવી રહ્યા છે કે સિસ્ટર, મારી દીકરીને પીરિયડ્સ આવ્યા છે, તેને સેનિટરી પેડ જોઈએ છે, લોહી પડી રહ્યું છે, પરંતુ આટલી ભીડ અને શોરબકોરમાં તેની વાત કોઈ સાંભળતું નથી. તે વારંવાર અવાજ લગાવે છે, મદદ માંગે છે, પરંતુ વ્યવસ્થાની અંધાધૂંધી અને કુપ્રબંધનના કારણે તેની વાત સ્ટાફ સુધી પહોંચી શકતી નથી. આ વીડિયો જોઈને લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. બીજી બાજુ હુબલીના મેઘા ક્ષીરસાગર અને ઓડિશાના સંગમદાસ, બેંગ્લોરના સોફ્ટવેર એન્જિનિયરના આ કપલના લગ્ન ભુવનેશ્વરમાં થયા હતા અને રિસેપ્શન કર્ણાટકના હુબલીમાં રાખવામાં આવ્યું હતું, પરંતુ ઇન્ડિગોની સતત ડિલે અને 3 ડિસેમ્બરના ફ્લાઇટ કેન્સલેશનના કારણે પોતાના જ રિસેપ્શનમાં પહોંચી ન શક્યા. લાખો રૂપિયાની તૈયારીઓ વચ્ચે કન્યાના માતા પિતાએ વિધિ પૂરી કરીને આ કપલને વીડિયો કોન્ફરન્સ દ્વારા રિસેપ્શનમાં હાજરી અપાવી. એક તરફ પિતા સેનિટરી પેડ માટે ઝઝૂમી રહ્યા છે, તો બીજી તરફ નવ દંપતી પોતાના જીવનનો સૌથી મોટો પ્રસંગને ગુમાવે છે અને આ છે ઇન્ડિગો પર આવેલા સંકટની વાસ્તવિકતામાં અસર. આ સંકટનો ફાયદો અન્ય એરલાઇન્સ ઉઠાવી રહી છે. ઇન્ડિગો ક્રાઇસિસના કારણે ડોમેસ્ટિક એરલાઇન્સ ટિકિટના ભાવ આંતરરાષ્ટ્રીય ભાડા કરતાં પણ વધારે મોંઘા થઈ ગયા છે. દિલ્હીથી મુંબઈનું ભાડું 1,70,000 રૂપિયા થયું અને દિલ્હીથી જયપુરનું ભાડું 88,000 રૂપિયા. આ સ્થિતિ પર રાજકારણ પર ગરમાયું છે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું છે કે ઇન્ડિગોની નિષ્ફળતા એ સરકારના મોનોપોલી મોડેલની કિંમત છે. તેમણે સ્પર્ધા પર ભાર મૂક્યો છે. બીજી તરફ આ ગંભીરતાને જોતા ડીજીસીએ રોસ્ટર સંબંધિત પોતાના આદેશ પાછો ખેંચ્યો અને રામમોહન નાયડુ અને ગૃહમંત્રી અમિત શાહે આ મામલે જાણકારી આપી. તરત જ ક્રૂ મેમ્બર માટે સાપ્તાહિક આરામના બદલે રજાનો ઉપયોગ કરવાથી રોકતા નિયમને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો. આશા છે કે આ નિર્ણયથી ક્રૂની અછતની સમસ્યા હળવી થશે. હાલ આ વિડીયોમાં બસ આટલું જ. આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.